હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, અત્યારે સૂર્યદેવ નીકળી ગયા છે અને આપણે અત્યારે નીંદવા કરીને ગયા હતા કપાસમાં, એટલે એ શેઠનો ફોન આવ્યો કે આપણે બીજી જગ્યાએ જવાનું છે, એટલે ત્યાંથી પાછા આપણે કોદારા લઈને નહીં આવ્યા છે. અને અત્યારે વીડિયો છે અને જો ચકલા આવી ગયા છે અત્યારે ફરીથી પાછા ખાવા લીધે. આ બાજુ છે ચકલી, એ તો અહીંયા રહી છે. અહીંયા વાઈથી બે ચકલી, બે બચ્ચા હતા પણ કંઈક ખાઈ ગયું લાગે, એટલે બે નવરાઈ ગયા બચ્ચા. હવે બે મોટા રહ્યા છે, એ બચ્ચા છે. આ બીજા તો પેલા ઝાડેથી આવે છે. અહીંયા ઘેરા બધા બનાવ્યા છે. તો મિત્રો, આપણે જઈએ છીએ, પાવડર લઈને બોલાવે છે, શું કરવા બોલાવે છે એ તો ખબર નથી, પણ આપણે ત્યાં જઈ આવીએ. આજ તો મોબાઈલ ચાર્જિંગમાં નથી મુકાણો, જોઈએ લાઇટ, કારણ કે નગરી એક ભરી ગયું હતું એટલે મોબાઈલ નથી મૂક્યો. તો કંઈ નહીં, આપણે જઈએ. તો મિત્રો, આપણે ભીંડો લાયા છે, ગામમાં ગયા હતા, ભીંડો લઈ આવ્યા. ભીંડો અને મરચાં છે. તો અત્યારે આપણે શાક બનાવવાનું છે. પૂનમ રોટલા બનાવે છે મકાઈના. અત્યારે આપણે ભીંડો કાપી દઈએ. ભીંડો ઘણા દિવસથી ભીંડો ખાધો નથી, એટલે આપણે ભીંડો લઈ આવ્યા છે વેચાતો. આપણે તો હજી વાર છે, કારણ કે આપણે ભીંડો નાખ્યો છે, પણ વરસાદ બહુ છે ને એટલે ભીંડો નથી કર્યો. મિત્રો, ભીંડો માંગવાયો છે 50 રૂપિયા 500. ખાધો નથી એટલે આપણે લઈ આવ્યા છે ભીંડો. આગળ બેઠી છે આરોહી, જુએ છે મોબાઈલ એ બાજુ કરે છે. મિત્રો, આપણે આ છે ભીંડો, છબલામાં નાખી દીધો છે, એટલે આપણે ભીંડોને આ રીતના ભીંડા આપણે લઈ આવ્યા છે ને હાયરે લાયા છે મરચા મોરા. આ છે આ રીતના મરચા લાયા હતા તરીના, ભીંડા લાયા 50ના, 80 રૂપિયાનું આપણે તુરધાની કરી છે, કારણ કે વસ્તુ બધું માંગવું અહીંયા જડે છે. લીલું શાકભાજી બહુ માંગુ જડે છે ગામમાં.
સવારમાં આપણે જઈને મૂકવા ગયા હતા નિશાળે ને ભીંડો લઈ આવ્યા. લારીવાળો આવ્યો હતો એટલે આજે શાક ભીંડાની કાપી દીધી છે, રેડી થઈ ગઈ છે ને મરચાં આપણે કાપી દેવાના છે. બપોરે થોડાક બનાવ્યા હતા ને અત્યારે કાપવું ને કાલે એટલે થઈ જશે એ ધીમા પૂરા. અને બકાટાઈ થઈ રહ્યા છે. હવે બટાકા પણ લાવવા પડશે, ડુંગળી પણ લાવવા પડશે, કારણ કે શાકભાજી લીલી આપણે અહીંયા ઓછું મળે છે. લારીવાળો સવારમાં એટલો જ આવે છે ગામમાં, તો ભેગાઈ જાય તો આપણે લઈ લઈએ, ના ભેગાય તો પછી કંઈ નહીં, દુકાનેથી બકાટા એટલા લઈ લઈએ અને ડુંગળી, એનાથી આપણે અહીંયા એક વરસ પૂરું કરવા બાજી રહ્યા છે ડુંગળીથી અને બટાકાથી. લીલી શાકભાજી આપણે વાવી છે પણ હજી લાગ્યું નથી. લગભગ જો કે એક મહિના હોરું થઈ જશે લીલું શાકભાજી, પછી આપણે વેચાતું ના લાવવું પડે. અને ટામેટા પણ તરું થઈ ગયો છે, રોપ થઈ ગયો છે રેડી. એટલે તો કંઈ નહીં મિત્રો, અત્યારે આપણે હજી નાવાનું બાકી છે એટલે નહીં લઈએ. ને આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો તમને સારો લાગ્યો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો. બીજું આજનો વિડીયો અહીંયા સુધી, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી. અને મિત્રો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઈક કરી દેજો. વિડીયો કેવો તમને સારો લાગ્યો તો એક કમેન્ટ પણ સારી કરી દેજો. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.